તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ, બાઇક ખરીદવા માટે મહિલાને સરકાર તરફથી 45,000ની સહાય આપવામાં આવે છે. બાઇક ખરીદવા માટે સરકાર તરફથી 45,000ની સહાય પર સબસિડી મળે છે. બાઇકની ખરીદી પર મળશે સબસિડી. જે કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે એમને આ વિડીયો પૂરો જોવો. ગુજરાત સરકાર કેન્દ્ર સરકારના સહયોગથી ક્રાંતિકારી પહેલ મોટર બાઇક સહાય યોજના રજૂ કરેલ છે. આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીને મોટરસાયકલ ખરીદીની સુવિધા માટે સબસિડી પ્રાપ્ત થશે. આ યોજનામાં કેન્દ્ર સરકાર તરફથી 60% અને રાજ્ય સરકાર તરફથી 40%ની સબસિડીનું વિભાજન પામેલ છે અથવા આપવામાં આવશે. આ સબસિડી 41,000 સુધીની મોટર બાઇક ખરીદવા માટે લાગુ પડશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, bank passbook, ration card, passport સાઇઝનો photo, અધિકૃત ડીલર પાસેથી બિલ, એટલે કે જ્યાંથી આપણે ગાડી લીધી ત્યાંનું બિલ પાક્કું. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પોર્ટલની મુલાકાત લેવાની અથવા તો ગૂગલ પર તેને ખોલવાનું રહેશે. સંબંધિત સ્કીમ વિભાગ નેવિગેશન પર ક્લિક કરો. ગુજરાત ટુ વ્હીલ યોજના પસંદ કરો. જરૂરી વિગતો ચકાસો અને ભરો. એપ્લિકેશનને સાચવો અને પુષ્ટિ કરો. એપ્લિકેશનને પ્રિન્ટ કરાવવા માટે આગળ વધો. એપ્લિકેશન પ્રિન્ટ કર્યા પછી ચકાસણી અને દસ્તાવેજ સબમિટ માટે નિયુક્ત કચેરી અથવા તો લાયકાત મુલાકાત લો. એકવાર અરજી કર્યા પછી નિયામક ઉમેદવારની સબસિડી મેળવવા માટે વધુ સૂચનાઓને પ્રાપ્ત થશે તમને. ગુજરાત ટુ વ્હીલ યોજના સરકાર હેતુ માટે મોટરસાયકલ ખરીદવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. વ્યક્તિઓને સશક્ત બનાવવાનો છે. નિયમિત અરજી પ્રક્રિયા પાલન કરીને અને જરૂરી દસ્તાવેજ રજૂ કરેલા લાભાર્થીઓને તેમને આજીવિકા વધારવા માટે આ યોજનાનો લાભ લઈ શકે છે. આજે જ અરજી કરો અને આ પ્રગતિશીલ યોજના દ્વારા મોટરબાઇક સુવિધાનો સ્વીકાર કરો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.